રમતગમત અને યુવા સાંસ્કૃતિક વિભાગ દ્વારા દર વર્ષે ગ્રંથાલય સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. તારીખ ચૌદથી વીસ સુધી યોજનાર ગ્રંથાલય સપ્તાહના પ્રથમ દિવસે સરકારી જિલ્લા પુસ્તકાલય આણંદ અને અખિલ ભારતીય સાહિત્ય પરિષદ આણંદ એકમ દ્વારા પુસ્તક પ્રદર્શનનું આયોજન કરાયું. યુવા ગ્રંથાલય સપ્તાહનું ઉદ્ઘાટન સરદાર પટેલ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર નિરંજનભાઈ પટેલના હસ્તે કરાયું. આજથી શરૂ થતા આ ગ્રંથાલય સપ્તાહમાં વિદ્યાર્થીઓને અનુલક્ષીને વિવિધ સાહિત્યિક કાર્યક્રમને સાહેબે ખુલ્લો મૂક્યો, જેમાં યુવા માર્ગદર્શન, પુસ્તકોનું મહત્વ, રંગોળી સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, પુસ્તક પ્રદર્શન જેવા વિષયોને અનુલક્ષીને થનારા વિવિધ કાર્યક્રમોને બહોળો વાચક વર્ગ અને વિદ્યાર્થીઓ દ્વારા વધાવવામાં આવ્યો. કુલપતિ ડોક્ટર નિરંજનભાઈ પટેલે જણાવ્યું કે આજના મોબાઈલના યુગમાં લોકો પુસ્તક પાસે આવે એ જ બહુ મોટી ઘટના કહેવાય. પુસ્તકો એ આપણા જ્ઞાનમાં વધુ ઉપકારક નીવડે છે તે વાતને એમને વિવિધ ઉદાહરણો દ્વારા સમજાવી. કોઈપણ સમસ્યાનું સમાધાન પુસ્તકોમાં સમાયેલું છે. આજના સમયમાં યુવાન વિદ્યાર્થીઓ પુસ્તકો સાથે જોડાયેલા રહે છે તે ગૌરવની વાત કહેવાય તેમ સાહેબે કહ્યું. અખિલ ભારતીય સાહિત્ય પરિષદ ગુજરાત પ્રાંતના મંત્રી ડોક્ટર મહેન્દ્રભાઈ ન્યાય સાહેબે પુસ્તકોના મહત્વ અને વિદ્યાર્થીઓ માટે વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓના સંદર્ભે વિવિધ વ્યાખ્યાનો શરૂ કરીશું તે અંગે વાત કરી. પુસ્તકોનું સામાજિક જીવનમાં શું મહત્વ છે તે અંગે સરસ માર્મિક વાત કરી હતી. સરકારી જિલ્લા પુસ્તકાલય આણંદના ગ્રંથપાલ એમ ટી નિસરતા સાહેબે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
રાષ્ટ્રીય ગ્રંથાલય સપ્તાહની ઉજવણીના ભાગરૂપે અખિલ ભારતીય સાહિત્ય પરિષદ આણંદ એકમ અને સરકારી પુસ્તકાલય આણંદના સહયોગથી આજે બાકરોલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સરકારી પુસ્તકાલય વિશેનો જે ખ્યાલ આપણો હોય મનમાં, એ આ પુસ્તકાલયને જોતાં એકદમ બદલાઈ જાય છે. ખૂબ ઉત્તમ સુવિધા સાથેની આ ગ્રંથાલય છે, જેમાં લગભગ અઠ્યાવીસથી ત્રીસ હજાર પુસ્તકો છે અને લગભગ બસો વિદ્યાર્થીઓ દરરોજ પોતાના અભ્યાસ ઉપરાંતની જે પ્રવૃત્તિઓ છે અથવા જે પરીક્ષાઓ આપે છે એ માટે અહીંયા તૈયારી કરવા માટે અહીંયા આવે છે. સરસ ડિજિટલ લાઇબ્રેરી પણ છે અને સામાજિકોને વાંચવા માટે કેટલાક મેગેઝિન્સ અને સામાજિકો માટે ન્યૂઝપેપર વગેરે ખૂબ સુંદર રીતે અહીંયા આયોજન કરવામાં આવે છે. એટલે ખૂબ સરસ રીતે એક આખું પુસ્તકાલયનું વાતાવરણ આપણને અહીંયા જોવા મળે છે. અને અત્યારે જેમ ધીમે ધીમે ડિજિટલ યુગમાં, જે મોબાઈલ યુગમાં આ પુસ્તક પ્રત્યેનો પ્રેમ ઓછો થતો જતો દેખાય છે, પણ આવા ગ્રંથાલયોને જોતા એવું લાગે છે કે પુસ્તકનો યુગ ફરી પાછો આવશે અને પુસ્તકથી આપણે સાચો મિત્ર બનાવીને એ આખું આપણે દુનિયા, દેશને આપણે સાધી શકીશું. હું ખરેખર બેન શ્રી અને સાહેબને ખૂબ અભિનંદન આપું છું. આવું એક સરસ અહીંયા ઉપક્રમ થયો છે, એમની નિયુક્તિ પણ હમણાં થઈ છે, એમને પણ અભિનંદન આપું છું.